આ ખૂંખાર મેળીએ કીધું છે કે તમે બીજે જશો પછી કામ નહીં થાય એટલે બીજી જગ્યાએ જતા રહેશો, પણ માતાના સાનિધ્યમાં બારેજા ધામ આવશો એટલે એક રવિવાર ભરશો એટલે ભલે 6-7 મહિના થાય તો તમને આ બારેજા છોડવાનું નહીં ગમે. તમારી કુળદેવીના રજિયા અને તમારી કુળદેવીને સાથ લઈને તમારા કામ કરું છું, તમારી કુળદેવીને સાથ રાખીને કામ કરું છું. એટલે એ જણાવ્યું છે કે તમે એક એક અહુડાનો એક એક હિસાબ ના લો તો ખૂંખાર મેલડી નહીં. સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂંખાર મેલડીએ પ્રવચનમાં શું કીધું છે તો આપણે જાણવાના છીએ આજે, અને વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે, આપણે આજે જણાવવાના છીએ. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે દેવનું દુઃખ પડે છે ત્યારે તમે કેમ રડો છો? તો આ ખૂંખાર મેલડીની વાત છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે તમે દુઃખને રડો છો, તમે દુઃખના આંસુ પાડો છો. તમે એકવાર તમારી માતાના કે ખૂંખાર મેલડીના, રામ મેલડીના આંસુ પાડો તો તમારું દુઃખ આપે આપ જતા રહો. પણ તમને તો જ્યારે દુઃખ પડે ત્યારે તમે તમારા દુઃખને રહો છો કે માડી અમારે તો ઓમ થયું, ઓમ થયું. પણ એકવાર તમે એવા આંસુ પાડો કે માડી તું ભેળી રહેજે, તું સાથ આપજે, તું કોઈ દિવસ સાથ ના છોડતી, તો તમારું દુઃખ ક્યારેય નહીં રહે. આ ખૂંખાર મેલડીએ જણાવ્યું છે. અને ખૂંખાર મેલડીની પ્રવચનમાં ખૂંખાર મેલડીએ ખુદ જણાવ્યું છે. તો ખૂંખાર મેલડી કીધું છે કે તમે માતાના શરણમાં આવો, માતાના સાનિધ્યમાં આવો, એટલે તમે પ્રવચનથી સાંભળવા આવો અને માતાના દર્શન કરવા આવો. પણ અમુક લોકોની એવી વાત છે કે 2 રવિવાર ભરું, 3 રવિવાર ભરું, સ્વાર્થીથી ભરે છે, સ્વાર્થીથી ભક્તિ કરે કે લાઈ ડાયરેક્ટ કામ થઈ જશે, તો એ રીતનું નહીં થઈ શકે. ખૂંખાર મેલડી એવું કીધું છે કે સાનિધ્યમાં આવે, વિશ્વાસ રાખો. અને ખૂંખાર મેલડીએ પણ જણાવ્યું છે કે 100 મહિના થશે, 12 મહિના થશે, પણ જો તમે વિશ્વાસથી કામ નહીં લો અને માને પર દયાથી વિશ્વાસ નહીં રાખો તો તમારું કામ નહીં થાય. એ ખૂંખાર મેલડીએ જણાવ્યું છે કે તમે મા ખૂંખાર મેલડી ઉપર વિશ્વાસ રાખો, તમારી કુળદેવી ઉપર વિશ્વાસ રાખો અને એવું ના ધારો કે આટલા રવિવાર ભરે એટલે કામ થઈ જાય. પણ મા મેલડીને સોંપી દો, મેલડીને આંસુ પાડો, મેલડીને કે મેલડીમાં તું કરે ખરું મારું તો તું કે એવું નહીં માનવાનું કે આ સોલંકી પેઢીની બહુચર ખૂંખાર મેલડી છે. તો તમારે એ પણ આ માતા મેલડી એ જ છે જે તમારા ઘરે છે, આ ખૂંખાર મેલડી એ જ છે તમારા ઘરે છે. દેવી શક્તિ તો એક જ છે, પણ તમારે એ નહીં માનવાનું, ભલે તમારા વડવાની એ હશે, અલગ હશે, પણ આ દેવી શક્તિ કે ખૂંખાર મેલડી કે જો બારેજાના સાનિધ્યમાં આ ગાદી પર બેઠી છે ખૂંખાર મેલડી. એકવાર તમે જો વિશ્વાસ કરીને આવ્યા હોય ને તો ભલે તમારો અલગ પડી જાય, આ સોલંકી પેઢીની બહુચર છે, પણ તમારા બેડો પાર તો થઈ જશે. પણ તમારી જિંદગી તમારી એક નવી રોનક આવી છે અને તમારી કુળદેવીનો પણ ભેટો કરાવી દેવી છે અને તમારી કુળદેવીને પણ તમને એક નવી રીતથી અને સાચવી રીતે તમે પણ તમારી કુળદેવી પણ મારી જેમ વાલ કરશે. તમે એક સાચા શ્રદ્ધાથી મારી પર જેવો વિશ્વાસ કરીને આવો છો ને એવો તમારી કુળદેવી પર વિશ્વાસ કરજો, એવું ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે. તો ખૂખાર મેલડી બારેજા સોલંકી પેઢીની માતા બહુચર માતા અને માં ખૂખાર મેલડી માતા, ત્યાં લાખો લોકોના કામ થઈ ગયા છે અને લાખો 5 લાખો પબ્લિક આવતું હોય છે. પણ અત્યારે વરસાદના કારણે અને ત્યાં સાનિધ્યમાં એટલે અત્યારે બંધ છે ગાદી અને ત્યાં દર રવિવારે 5 લાખ પબ્લિક નહીંતર આવતું જ હોય છે અને લાખો લોકોના કામ થઈ ગયા છે. સોશિયલ મીડિયામાં વિડીયો જોતા જોતા લાખો લોકોના કામ થઈ જાય છે. તો એવું ખૂખાર મેલડીએ જણાવ્યું છે કે તમારે એવું નહીં માનવાનું કે આ સોલંકી પેઢીની બહુચર મેલડી છે, તો દરેકના કામ અહીંયા અઢારે આલમના કામ થયા છે અને થાય છે. તે અહીંયા માતાના ખાલી તમારો વિશ્વાસ છે તો 100% કામ થઈ જશે. તમને જોઈ જ શકો છો પ્રવચનમાં કેટલા લોકોના કામ થયા છે. તો જય ખૂંખાર મેલડીમાં. આ વિશ્વાસ એક મોટી વસ્તુ છે, વિશ્વાસ રાખો તો ગમે તે દેરું તમારું કામ કરી શકે. ભલે તમે સાનિધ્યમાં જેટલી વાર આવ્યા એનો હિસાબ કરી, અરે જો તમને સુખ ના આપું તો ખૂંખાર મેલડી નહીં. ખૂંખાર મેલડી એ જણાવ્યું છે કે તમે એક એક અહુડાનો એક એક હિસાબ ના લો તો ખૂંખાર મેલડી નહીં. ખૂંખાર મેલડીએ કીધું છે કે તમારું બારેજા આવેલું કદી ખોટું નહીં જવા દઉં, પણ જો સાચા મનથી આવતા હોય તો તમારું ક્યારેય ખોટું નહીં થાય. માં ખૂંખાર મેલડી તમે અધવસ હલવાયા હશે તો પહેલી માતા કોણ આવશે તમને ખબર છે, એ પણ ખૂંખાર મેલડીએ જણાવ્યું છે. ખૂંખાર મેલડીએ કીધું છે કે તમે અધવસ્તે હલવાયા હોય અને જો મારા ભક્ત હોય તો તમારો મોઢે પહેલાં નામ આવશે ખૂંખાર મેલડીનું આવશે, તમારી કુળદેવનું આવશે, પણ જો પહેલો નામ તમારે ખૂંખાર મેલડીનું આવે તો સમજી જજો. ખૂંખાર મેલડી કે 100% તમારું અધવચ્ચે હલવાયા હોય, તમારું કામ રોકાઈ ગયું હોય તો હું પહેલી ના પહોંચું તો થઈ રહ્યું, એ પણ ખૂંખાર મેલડીએ જણાવ્યું હતું. ખૂંખાર મેલડીએ પ્રવચનમાં આ પણ કીધેલું છે કે તમારી કુળદેવીના રજિયા અને તમારી કુળદેવીને સાથ લઈને તમારા કામ કરું છું, તમારી કુળદેવીને સાથ રાખીને કામ કરું છું, એટલે તમારે તમારી કુળદેવીનો ભેટો પણ કરાવીશ. અને તમે આ રવિવાર સાનિધ્યમાં એકવાર આવો એટલે તમે મેલડીના ભક્ત થઈ જશો. મેલડી ખૂંખાર મેલડી વિશે ગમે તે વિરોધી કોઈ બોલતું હોય તો તમને નહીં ગમે, કારણ કે તમે ખૂંખાર મેલડીના ભક્ત સાચા બની જશો અને ખૂંખાર મેલડી સાનિધ્યમાં આવશો એટલે તમે બીજે જવાની ઈચ્છા પણ નહીં થાય, કારણ કે ખૂંખાર મેલડીના શબ્દ એવા છે, પ્રવચનની દર્શનથી શબ્દથી તમારું જીવન સુધરી જાય. તો ખૂંખાર મેલડીના એવા પ્રવચનના શબ્દ છે, લાખો લોકોના જીવન સુધરી ગયા છે. તો જય ખૂંખાર મેલડી.
આ ખૂંખાર મેળીએ કીધું છે કે તમે બીજે જશો પછી કામ નહીં થાય એટલે બીજી જગ્યાએ જતા રહેશો, પણ માતાના સાનિધ્યમાં બારેજા ધામ આવશો એટલે એક રવિવાર ભરશો એટલે ભલે 6-7 મહિના થાય પણ તમને આ બારેજા છોડવાનું નહીં ગમે, બારેજા સાનિધ્ય છોડવાનું નહીં ગમે. તમે રવિવાર ના જ્યાં હોય તો તમને એક નિરાશથી એવું થાય કે આ રવિવાર હું ના જ્યો, મારી ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ના જ્યો, એવું તમને એક થશે, મનમાંથી ઈચ્છા થશે. એટલે આ સાનિધ્ય એવું છે, આ ખૂંખાર મેલડી બહુચરનું સાનિધ્ય એવું છે કે તમને પસ્તાવો થાય કે એક રવિવાર ચૂકી ગયા હોય તો તમને ગમે નહીં કે ખૂંખાર મેલડી માના દર્શન આજે ના જવાય. તો આ એ સાનિધ્ય છે માતાના, એ પ્રવચનની વાત સાંભળવા આપણને ખૂબ ગમે છે, ત્યાં જવું ગમે છે ને ત્યાં 5 લાખ પબ્લિક એમને નથી આવતું, તો આ માતાજીની ખૂબ દયા હોય છે. તો જય મેલડીમાં, જય બહુચરમાં. મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે, તો નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.